નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાલીતાણામાં જેસીઆઈ શેત્રુંજય સીટી જેસી રેટ બહેનો દ્વારા રામવાડી ખાતે રસોઈની રાણી કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલીતાણાના ઇતિહાસમાં સૌપ્રથમવાર રસોઈની રાણી પ્રોજેક્ટ અંતર્ગત પાંસઠ જેટલી બહેનોએ પોતાની ઘરેથી વિવિધ અને અવનવી વેજ વાનગીઓ બનાવી આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. પ્રથમથી લઈને છ નંબર આવનાર સ્પર્ધકોને આકર્ષક ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, તેમજ બાકીના તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જજીસ તરીકે ભાવનગરના હેતલબેન મહેતા અને દુરૈયાબેન કપાસી, કે જે વર્ષોથી રસોઈ સાથે સંકળાયેલા છે, અને તેના દ્વારા તમામને ઇનામોથી નવાજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા જેસીઆઈ પ્રેસિડેન્ટ અલીભાઈ તાજ, જેસીઆઈ શેત્રુંજય સિટી અને જેસી રેટની મહિલા બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું જેસીરેટ તસનીમ અલી અસગર તાજ, જેસીરેટ વિંગ ચેરપર્સન બે હજાર પચીસ, આજના આ કાર્યક્રમને વધાવું છું. આજે અમે બહેનો દ્વારા અને બહેનો માટે રસોઈની રાણી પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં બહોળી સંખ્યામાં જેસીરેટ અને નોન જેસીરેટ બહેનોએ ભાગ લીધો છે. એ બધાનો હું દિલથી આભાર માનું છું અને અમારો અથાગ બે મહિનાનો પ્રયત્ન આ સફળ પ્રોજેક્ટ પાછળ લાગેલો છે અને બહેનોએ ખૂબ અમને સાથ અને સહકાર આપ્યો છે. એ બદલ બધા આવનાર બહેનોનો હું આભાર માનું છું અને અમે આવી વ્યક્તિત્વ વિસ- વિકાસ માટે, સ્ત્રીઓના વ્યક્તિત્વ વિકાસ માટે કાર્ય કરતા રહે એ માટે જેસીરેટ સંસ્થાનો પણ હું ખૂબ દિલથી આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં અમે સૂપ અને સ્ટાર્ટર એમ બે કેટેગરીની આઇટમ રાખેલી છે, જેમાં બધા બહેનો બહુ વ્યવસ્થિત રીતે અને સ્વાદિષ્ટ વ્યંજનો બનાવીને લાવ્યા છે અને અમે ભાવનગરથી જજીસની પેનલને આમંત્રિત કરી છે. એમાં જજ શેફ શેફ હેતલબેન મહેતા અને દુરૈયાબેન કપાસી હાજર રહેલ છે અને અંદાજે સાઠ સાઠ જેટલી બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે અને ઘણી મોટી સંખ્યામાં શ્રોતાગણોએ પણ ભાગ લીધો છે. અને આવો કાર્યક્રમ વ્યક્તિત્વ વિકાસ બહેનોના ખાસ માટે થતો રહે અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો અમે કરતા રહીએ એ માટે હું જેસી રેટ પરિવારનો ખૂબ દિલથી આભાર માનું છું અને સૌ મહેમાનોનો પણ દિલથી આભાર માનું છું.